પાવાગઢ આવી ચૂક્યા છીએ.
પાવાગઢનો વ્યૂ જુઓ તમે. હે કે સર, તો મજા આવી ને બરાબર ની?
Welcome back to my YouTube channel. નવા વ્લોગની અંદર તમારું welcome છે અને આજે આપણે જઈ રહ્યા છીએ પાવાગઢ. રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. આપણી ટ્રેન પણ આવી ગઈ છે અને આપણે જઈએ છીએ પાવાગઢ. ટ્રેનમાં જગ્યા મળે તો સારું છે. અને પાવાગઢ જઈને તમને બીજું કઈ ક્યાં જોવું, પાવાગઢમાં જઈને તમને દર્શન પણ કરાવીશ. ત્યાં લગી વ્લોગમાં બન્યા રહો.
તો મિત્રો, અમે પહોંચી ગયા છે વડોદરા. તમે જોઈ શકો છો, આપણું વડોદરા એકદમ સુપર અને સુંદર સિટી છે.
વહેલા 5 વાગે બેસી જાય આપણે સરકારી બસમાં, કારણ કે પ્રાઇવેટ સાધન બધા બંધ હતા. કારણ કે નવરાત્રિ નિમિત્તે પ્રાઇવેટ સાધન બંધ રાખેલ છે. તો કોઈ પણ તમે આવો તો તમારા સાધન પાર્કિંગમાં મૂકી તમારે સરકારી બસમાં આવવાનું રહેશે. 6 વાગી ગયા, 6 વાગે પહોંચી જાય પાવાગઢ. ઉપર જઈને તમને દર્શન કરાવું. બસ પાવાગઢ ચડવાની શરૂઆત થઈ ગઈ છે. પાવાગઢ ચડવી નહીં જોઈ, અમુક કેસેટ પૂરી થઈ ગઈ છે. એ હાલો હાલો, આગળ જઈને ફોટા પાડજો. હાલો, પાવાગઢનો વ્યૂ જુઓ તમે. પાવાગઢનો વ્યૂ નીચેનો. જેટલા વહેલા આવશો ને એટલી દર્શન કરવાની મજા આવશે, કારણ કે જેમ ટાઈમ જશે એમ ભીડ વધારે વધતી જશે. મંદિર લગી પહોંચી જવા આવ્યા છે આપણે. પણ જેટલા વહેલા આવશો ને એટલી મજા આવશે ફરવાની, કારણ કે ભીડ ઓછી હોય અને મસ્ત દર્શન થઈ જાય. 8 વાગ્યાના ભીડ વધી ગઈ છે. આગળ તો દર્શન કરવા જવું. આ છે શક્તિધારા ગેટ.
પાવાગઢ આવી ચૂક્યા છીએ, જોઈ લો. ચલો અમારી સાથે.
પાવાગઢ પહોંચી ગઈ ઉપર મંદિરના દર્શન કરી. થોડી વારમાં તમને દર્શન કરાવી દઉં. તમે આવો તો જેમ બને એમ જલ્દી આવજો અને સવારમાં જેટલું બને એટલું જલ્દી ઉપર ચડવાની કોશિશ કરજો, કારણ કે થાક ના લાગે તમને. પાવાગઢ ઉપર પહોંચી જાય ઠેઠ, પણ ઉપરની તમને ભીડ બતાવું ખાલી જો. ઠેઠ લગી લાઈન છે. ઉપર દર્શન કરું, તમને દર્શન કરાવું.
ઉપરનું વાતાવરણ જુઓ, કારણ કે ઉપર પવન ફેંકે છે, મસ્ત વાતાવરણ છે. વાતાવરણના હિસાબે આજે તડકો પણ નથી, ઠંડો મસ્ત પવન આવે છે. કારણ કે આટલી ભીડમાં ઊભું રહેવું હોય તો તડકામાં કોઈ ઊભું ના રહે કે, પણ માતાજીની દયા હોય ત્યારે જ આ દર્શન થાય તમને. દર્શન કરવા માટે લાઇનમાં ઊભું રહેવું પડે ભાઈ, તો જ મસ્ત. બધાને જય મહાકાળીમાં. આજે ચૈતર મહિનાની આઠમ છે, તો ધજાના પણ તમને દર્શન કરાવી દઉં.
લાઈનમાં ઊભું રહેવું પડે પણ દર્શન થઈ ગયા મસ્ત. હે કિશન, તો મજા આવી બરાબર?
જોરદાર મજા.
બસ છેલ્લે છેલ્લે ગરબા થઈ ગયા આપણા બેના. છેલ્લે છેલ્લે ગરબા રમવાની મજા આવી. પાવાગઢ ચડતા તમે થાકી જાઓ છો, પણ પાવાગઢ ચડીને માતાજીના દર્શન કર્યા પછી તમારો બધો થાક ઉતરી જશે. પણ તમને પછી એમ થાય છે કે બીજી વાર આવું તો પણ પાવાગઢ ચડું. આ માતાજીનો પ્રતાપ છે ભાઈ. પાવાગઢ ઉપર આવો તો આ દૂધિયું તલાઈ જોવાનું ભૂલતા નહીં, કારણ કે આ દૂધિયું તલાઈ છે.
તો હેલો મિત્રો, અમે પાવાગઢમાંથી નીકળી રહ્યા છીએ. આજે બહુ ભીડ છે.